ગુજરાતની જીવાદોરી નર્મદા બંધ તેની મહત્તમ સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. નર્મદા ડેમમાં ઉપરવાસમાં ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમના દરવાજા ખોલાતા પાણીની આવકથી સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સતત ત્રીજા દિવસે પણ નર્મદા ડેમના 9 દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. દેશભક્તિના રંગે રંગાયું છે સરદાર સરોવર ડેમ. ત્રીજા દિવસે પણ નર્મદા ડેમમાં પાણીની આવક યથાવત જોવા મળી છે. હવે ઓવરફ્લોથી માત્ર 2.92 મીટર દૂર છે અને કાંઠાના વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. 30 મુસાફરો ભરેલી બસ ખાડામાં ખાબકી છે. સુરેન્દ્રનગર ચોટીલા હાઈવે પર પૂરપાટ જતી બસ રોડ નીચે ઉતરીને ઊંધી વળી ગઈ હતી, જેમાં 20થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈનું મોત થયું નથી. હાલ તમામ ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશમાં ગંગા અને યમુનામાં પૂર આવ્યું છે. 15 જિલ્લામાં પૂરથી અસરગ્રસ્ત વિસ્તારો થયા છે. વારાણસીમાં ગંગાના 65 ઘાટ ડૂબી ગયા છે, જ્યાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. લખીમપુરમાં શારદા નદીનું જળસ્તર વધવાને કારણે 250 ગામોમાં પાણી ભરાઈ ગયા છે. લગભગ 2.5 લાખ લોકો તેના લીધે થઈને અસરગ્રસ્ત બન્યા છે. અયોધ્યામાં 2 કરોડના હિંડોળા પર ઝૂલશે શ્રી રામ. 140 કિલો ચાંદી અને 700 ગ્રામ સોનાથી બનાવાયો છે હિંડોળો. ગુજરાતમાં બનેલો હીરા અને પન્નાનો મુગટ પ્રભુના માથે ઝળહળશે. અયોધ્યામાં ઝૂલન ઉત્સવની તૈયારીઓ ચાલી રહી છે. 19મી ઓગસ્ટ સુધી ચાલનારા ફેસ્ટિવલ માટે વૃંદાવનના 10 કલાકારોએ સોના અને ચાંદીનો ઝૂલો તૈયાર કર્યો છે. તેની કિંમત લગભગ 2 કરોડ રૂપિયા છે. તેને 140 કિલો ચાંદી અને 700 ગ્રામ સોનાથી બનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીને માન્યતા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર 4 વર્ષે એલટીસી એટલે કે વતન પ્રવાસનો લાભ 6000 કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે. કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મુસાફરી હવે સરકારી કર્મચારીઓ વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે. આ મુસાફરીનો 5 લાખ સરકારી કર્મચારીઓને લાભ મળશે.